હેવર હેવર. અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.
નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું જયેશ રાવલ. કચ્છ ભાસ્કર એટલે કે દિવ્ય ભાસ્કરની કચ્છની કોપીમાં શીર્ષક સમાચાર છે. એમાં સાત કોલમમાંથી છ કોલમનું ટાઇટલ આપ્યું છે, રાપરમાં ખાતર માટે ખેડૂતોની લાગી કતાર. શહેર અને તાલુકાના ખેડૂતો ખરીદ વેચાણ સંઘમાં ખાતર માટે પહોંચ્યા. લાંબી લાઇનથી થાકી જતા પગરખા મૂકીને જગ્યા રાખી. શિયાળુ પાક માટે આગોતરી ખાતરની ખરીદી. રાપર તાલુકાના ખેડૂતો નગરના ખરીદ વેચાણ સંઘ તેમજ અન્ય સહકારી સંઘ મંડળીમાં શુક્રવારે ખાતર મેળવવા માટે પહોંચી ગયા હતા અને લાંબા સમય બાદ એક સાથે શરૂ થયેલી ખાતર વિતરણ પ્રક્રિયાને લઈ મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર મેળવવા ઉમટી પડ્યા હતા. ભાદરવાના પ્રખર તાપને લઈને ગરમીના કારણે ખેડૂતોએ આવકારદાયક કિમીઓ અપનાવી દરેક ખેડૂત ખાતર ખરીદીમાં પોતાના ક્રમ કતારમાં પગરખા મૂકીને નક્કી કર્યો હતો.
સુપ્રભાત મિત્રો, હું મનોજ સોની. કચ્છમિત્રની હેડલાઇનમાં ટ્રુડોએ ભારત સામે ઝૂકવું પડ્યું. નિર્જરની હત્યાના આરોપના અગિયાર દિવસે કેનેડી વડાપ્રધાનનું નિવેદન, સારા સંબંધોની અમારી તૈયારી. ભારત પર નિર્જરની હત્યાનો આરોપ મૂક્યાના અગિયાર દિવસ બાદ આખરે કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો નમી પડ્યા છે. તેમણે સંબંધ સારા કરવાની તત્પરતા બતાવી છે. ભારત અમેરિકા મુલાકાતમાં નિર્જર મુદ્દો છવાયો એ સમાચાર પણ છપાયા છે. ગુજરાત સમાચારની આજની હેડલાઇનમાં જણાવવામાં આવ્યું છે કે કેન્દ્રીય પ્રધાન હરદીપસિંહ પુરીનું નિવેદન આપવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં જ સબસિડીવાળી હોમ લોન યોજનાની જાહેરાત થશે. શહેરમાં રહેતા આર્થિક રીતે નબળા લોકોને મકાન ઉપલબ્ધ કરાવવા માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ સસ્તી હોમ લોનની એક યોજના જાહેર કરશે. તો સંદેશની હેડલાઇન જણાવે છે કે લોકસભાની ચૂંટણીઓ પહેલા વન નેશન વન ઇલેક્શન શક્ય નથી. દેશમાં બે હજાર ચોવીસમાં એક સાથે ચૂંટણીઓ યોજાશે નહીં તેવું કાયદા પંચના સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે.
ટ્વિટર અને સોશિયલ મીડિયામાં અત્યાર સુધીમાં જે હોટ મુદ્દાઓ છે એમાંથી એક છે ગ્રાહકો અને ખાદ્ય પદાર્થના વેપારીઓ માટે ચેતવણી કે છાપામાં, અખબારોમાં ખાવાની વસ્તુઓ બાંધીને વેચો છો તે બંધ કરો ને છાપામાં ખાવાનુંય બંધ કરો. ફૂડ સેફ્ટી અને Standard Authority of India Bharat સરકારના સીઈઓ કમલવર્ધન રાવના કહેવા પ્રમાણે છાપાની જે શાહી છે, ઇંક છે, તેમાં બાયોએક્ટિવ પદાર્થો છે જેનાથી ખાનારની તબિયતને નુકસાન થઈ શકે તેમ છે. તો ગાંઠિયા, ભેળ અને બીજા સૂકા અને ભીના પદાર્થો છાપામાં વીંટાળીને ખાતા અમારા શ્રોતાઓ સુધી આ સમાચાર પહોંચાડવા એ અમારી ફરજ છે. હેવર હેવર કાર્યક્રમ છે અખબારોની હેડલાઇન્સનો, એટલે આ સમાચાર અહીં તો આપવા જ પડે ને. શ્રી રાવે વધુમાં જણાવ્યું કે શાહીમાં કેટલાક જોખમી રસાયણો છે, લેડ, સીસુ છે, હેવી મેટલ્સ છે, જેનાથી આરોગ્ય પર જોખમ થઈ શકે. એ એફ એસ એસ એ આઈના પેકેજિંગના રેગ્યુલેશન બે હજાર અઢાર પ્રમાણે છાપામાં ખાદ્ય પદાર્થો વીંટાળવા, પેક કરવા પર પ્રતિબંધ મુકાયો છે. યુથમાં આપના નેતા રાઘવ ચડ્ઢા રાજકીય કારણે નહીં પણ એમના અભિનેત્રી પરિણીતિ ચોપરા સાથેના લગ્નને કારણે ટ્રેન્ડમાં છે. પરિણીતિના લગ્ન ચોવીસમી તારીખે ઉદયપુરમાં થયા છે. એમણે કોઈ પણ ભેટ સ્વીકારવાની ના પાડી છે. કપલે ઇન્સ્ટા પર વેડિંગ આલ્બમ શેર કર્યું છે. રાઘવે વ્હાઇટ શેરવાની પહેરી છે અને પરિણીતિ ક્રીમ કલરના સૂટમાં સજ્જ થઈ છે. મનીષ મલ્હોત્રાએ લહેંગાની ડિઝાઇન કરી છે.
અખબારોની હેડલાઈન્સનો કાર્યક્રમ હેવર હેવર.